વાઘોડિયામાં આદિવાસી સમાજ દ્વારા હોળી ધૂળેટીની ઉજવણી. વાઘોડિયાના સુરા તળાવ ગામની નર્મદા વસાહતના આદિવાસી સમાજ દ્વારા ઉજવણી. આદિવાસી સમાજની પરંપરા મુજબ ધાર્મિક આસ્થા સાથે પોતાની માનતા પૂરી કરી ઉજવણી કરતા આદિવાસી આદિવાસી પોશાક ધારણ કરી ઢોલના તાલે આદિવાસી નૃત્ય કરી ઉજવણી કરતા આદિવાસી સમાજના બનેલા ઘેરૈયાઓ. ઘૂઘરા તેમજ ઢોલના તાલે નૃત્ય કરતા ઘેરૈયાઓ. આદિવાસી સમાજના લોકોના હોળી ધૂળેટીના તહેવાર પાંચ દિવસ સુધી ઉજવવામાં આવે છે. પોતાના આદિવાસી સમાજની પરંપરા જાળવી રાખવા હોળી ધૂળેટીની ઉજવણી અનોખી રીતે કરે છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
અમે હોળીની ઉજવણી અમારા બાપ દાદા જે કરતા આવ્યા છે અને અમે ઉપવાસ પાંચ દિવસનો રાખીને અમારે હોળી ધૂળેટીને અમારો પ્રિય તહેવાર છે, એટલે અમે ગેરિયા બનીએ છીએ અને દસ દિવસ અમારે તૈયાર કરવાનું લાગે છે. એટલે અમે અમારા તહેવારમાં નાચી કૂદીને અમે હોળીની પરંપરા ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
હોળી ધૂળેટીનો તહેવાર વર્ષોથી ઉજવતા આવ્યા છે. અમારા ગૈરાઓ ઉજવતા હતા અને અમે પણ ઉજવીએ છીએ અને ગેર બનીને પાંચ દિવસથી ગેર બની નાચી કૂદી અને હોળીની ઉજવણી કરીએ છીએ, હોળી ધૂળેટીની.
અને કેવી રીતે આ ઉજવણી કરવા, ધાર્મિક કયા કયા કાર્યક્રમો રાખો છો?
ધાર્મિક કાર્યક્રમ તો લોકનૃત્ય છે, પછી હોળી હોળીના દિવસે વાંસ રૂપી અને હોળી હળગાવીએ અને પછી હળગાવી અને એને પાસે જે હોળીનો વાહરો હોય એ એને નીચે હરગીને નીચે પડી જાય એટલે ટચકો મારીને કાપીએ.
એ કઈ માન્યતા શું કહી દે છે? એ માન્યતામાં શું છે?
માન્યતા હવે અમે પહેલેથી કરતા આવ્યા છે અમારા ગૈરાઓ, એટલે અમે એ રીતે અમે કરીએ છીએ.
આદિવાસીની ઉજવણી એ લોકો જે વાંસ રોપે છે મેન, એ વાંસની આજુબાજુ હોળી હરગીને એ વાંસ જ્યારે હરગીને નીચે પડે છે તો પછી એ લોકો પોતાના જે પારિયા હોય છે એમાં એમને એવી રીતનું એવું કહેવું છે કે એક ધચકે એ પારીઓથી ટુકડો થવો જોઈએ અથવા ના કપાય તો સમજો કે આવતું વર્ષ અમારું ફેલ છે, એવું એવું માનવું છે એ લોકોનું. અને.